ત્રણ દાયકાના સફળ શિખરના મંડાણ કરનાર આણંદ સ્થિત જે કે સિક્યુરિટીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા નવતર અભિગમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Nandlal Bhanushali.
મારું નામ પ્રણવ કિરણભાઈ પટેલ છે. હું મેનેજિંગ ડિરેક્ટર જેકે સિક્યોરિટીઝ છું. આજે અમે લોકો જેકે સિક્યોરિટીઝના ત્રીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે, એના સેલિબ્રેશન માટે અમારી ટીમ જોડે અમે લોકો એક સેલિબ્રેશનનો આયોજન કર્યો છે. અમારી એન્યુઅલ કોન્ક્લેવ રાખી છે, જેમાં વિશેષ મહાનુભાવોને બોલાવીને અમારી ટીમમાંથી બી જે લોકોએ સારું કામ કર્યું છે એ લોકોને એવોર્ડ આપીને અમે એ લોકોને અ, સન્માન આપવાના છે. અને આજે થોડુંક અમારે અ, મારા કસ્ટમર્સ અને મારા બિઝનેસ પાર્ટનર્સ, જેમના લીધે આજે અમારી કંપની આ લેવલે પહોંચી છે, એ લોકોને વિશેષ thank you કહેવા માટે, આભાર વ્યક્ત કરવા માટે આજે અમે લોકો બધા ભેગા થયા છે.
પેનલ ડિસ્કશનનો શું કાર્યક્રમ છે? બરોબર એ છે.
હા, પેનલ ડિસ્કશન તો સાંજનું છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. સો let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.